EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. IAS નેહા કુમારી જેવી માનસિકતા ધરાવતા બધા જ અધિકારીઓની સસ્પેન્ડ કરાવીશું: ચૈત્ર વસાવા, આનંદ પટેલ અને જીગ્નેશ મેવાણીની હુંકાર. મળતી માહિતી મુજબ તારીખ 6/12/2024ના રોજ મહીસાગર જિલ્લાના કલેક્ટર શ્રી નેહા કુમારીના વિરોધમાં એકઠા થયેલા એસસી, એસટી, ઓબીસી સમાજના લોકો કલેક્ટર કચેરી મહીસાગરનો ઘેરાવો કરી સસ્પેન્ડ કરવાની માંગ માટે એકત્ર થયા હતા. પરંતુ કલેક્ટર કચેરીની આજુબાજુ 144 ધારાનો ઉપયોગ થતા ચારે બાજુ પોલીસ ખડકી દેવામાં આવી હતી, જેથી કરી એકત્ર થતા એસસી, એસટી, ઓબીસી સમાજના લોકોએ પોલીસને પણ ન ગણકારતા જય જોહારના નારા સાથે સ્વાભિમાન મહાસંમેલનમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને તંત્ર હચમચી જવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. સ્વાભિમાન સંમેલનમાં મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, શિક્ષણ મંત્રી શ્રી આડે હાથ લીધા હતા અને આજના 6ઠી ડિસેમ્બરના રોજ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર કરતા કલેક્ટર નેહા કુમારી અને શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર એકી સાથે જોવા મળતા તરે તરેના આક્ષેપો કરવામાં આવ્યા હતા, જે ચંકાની સોએ વિરોધીઓ જોઈ રહ્યા છે. સ્વાભિમાન મહાસંમેલનમાં કલેક્ટર નેહા કુમારી મહીસાગરને સસ્પેન્ડ કરવામાં નહીં આવશે તો હવે પછી ગાંધીનગરમાં હજારોની સંખ્યામાં કાર્યક્રમ યોજવાની જાહેરાત કરવામાં આવી હતી. હવે જોવું રહ્યું કે ગુજરાત સરકાર જાગી અને એસસી, એસટી, ઓબીસીની માંગ સ્વીકારે છે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Dahod.
તમામ મંત્રીઓ અને ગુજરાતના તમામ કલેક્ટર અને એસપી સમજી લે કે તમે જે મકાનમાં બેસો છો ને એ તમારા બાપનો તબેલો નથી. તમે જે મકાનમાં બેસો છો ને એ આદિવાસી, ઓબીસી અને દલિત સમાજના કડિયા મજૂરોના લોહીને પરસેવામાંથી બંધાયેલા છે. એમનો શ્રમ છે, શ્રમ. અહીંથી ગાંધીનગર સુધી જઈએ અને જેટલો પણ રોડ અને રસ્તો આપણી આંખ સામે હોય, જે રસ્તામાં આપણું વાહન પસાર થાય, એ રસ્તો એ ગુજરાતના દાહોદના પંચમહાલના આદિવાસી કડિયા મજૂરોની કાળી મજૂરી છે. એ રસ્તાની બંને બાજુ પર જેટલી પણ હોટલ જોઈએ, જેટલા પણ મોલ જોઈએ, મલ્ટીપ્લેક્સ જોઈએ, ગુજરાતની વિધાનસભાનું મકાન કે સચિવાલયના તમામે તમામ મકાનોના મૂળમાં આ આદિવાસી કડિયા મજૂરોની કાળી મજૂરી અને લોહી અને પરસેવો છે. આ માણસ, આ મજૂર, આ દલિત, ઓબીસી કે આદિવાસી તમારી કચેરીમાં કામ લઈને આવે અને તમે એમ કહો કે એને ચપ્પલથી મારવો જોઈએ, તમે એના માટે હરામી સાલા જેવા શબ્દનો પ્રયોગ કરો, તમે શું સમજો છો તમારા મનમાં? હે, પાલભાઈએ કીધું એ પ્રમાણે તમે 17.5 વાર આ જનતાના નોકર છો, નોકર. અને નોકર તને તારી આજે ઓકાત બતાવવા આવ્યા છીએ, તારી શાન ઠેકાણે લાવવા માટે આવ્યા છીએ. અમારી વ્યક્તિગત કોઈની સામે શત્રુતા નથી. વિરોધ કલેક્ટરે કરેલા શબ્દ પ્રયોગ સામેનો છે. એક કલેક્ટર કક્ષાની વ્યક્તિ સરકારી કાર્યક્રમના મંચ ઉપરથી 5 લોકોની ઉપસ્થિતિમાં એક દલિત સમાજના ગરીબ માણસને એવું કહે કે તને ચપ્પલથી મારવો જોઈએ, હરામી સાલા. તો હું કહેવા માંગુ છું, આવી વ્યક્તિને હિન્દુસ્તાનની કોઈ પણ કચેરીમાં કલેક્ટર તો ઠીક, કારકુન તરીકે પણ રહેવાનો અધિકાર નથી. કારકુન તરીકે તમે એવું કહો કે 90% દલિત અને આદિવાસી એ અત્યાચારના એટ્રોસિટીના કેસ ખોટા કરે છે. કોણે સર્વે કર્યો? ભારત સરકારનો કોઈ સર્વે છે? ગુજરાત સરકારના સમાજ કલ્યાણ વિભાગ, ગૃહ વિભાગ કે મહીસાગર કલેક્ટર કચેરી આવો કોઈ સર્વે કર્યો છે? તમે શેના માટે કહો છો કે દલિત અને આદિવાસી 90% કેસ બ્લેકમેલિંગ માટે કરે છે? અમે મહીસાગરના, ગુજરાતના દલિત, આદિવાસી, ઓબીસી સાથે મળીને બિરસા મુંડાના નામે, જ્યોતિબા ફૂલેના નામે, બાબા સાહેબના નામે પ્રતિજ્ઞા લઈએ છીએ, જીવનમાં કદી આરએસએસની શાખામાં પગ મૂકીશું નહીં. એ અમારી અખંડ પ્રતિજ્ઞા છે. જય ભીમ, જય બિરસા. હું કહીશ લડેંગે, તમારે કહેવાનું જીતેંગે. લડેંગે, લડેંગે, લડેંગે. ઇન્કલાબ, ઇન્કલાબ.